જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું જીવંતિકા વ્રતની વિધિ અને તેની વ્રત કથા વિશે. તો ચાલો શરૂ કરીએ. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે કે કરાય છે. જો પ્રથમ શુક્રવાર ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે. પ્રાતઃકાલ ઉઠીને સ્નાનથી વિધિ પરવારીને માની તસવીર સામે 5 દિવસથી ઘીનો દીવો કરવો, તિલ, ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી. આ વ્રતના સ્ત્રીઓએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્ર પહેરવું. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી 5 દિવેટનો દીવોથી આ માની આરતી ઉતારવી, ખાંડનો શીરો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી, આખો દિવસ માના નામનો જપ કરવો. જીવંતિકા વ્રત કરનાર સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષી થાય છે. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મષ્ઠી હતા તથા બધી વાતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું, તેમને શેર માટીના ખોળ હતી. એમને એક સંતાન પણ ન હતું. તેથી રાણીબા ચિંતામાં સુકાઈ જતા હતા. એમને મન સંસારમાં બધા સુખ ઝેર જેવા થઈ ગયા. એક દિવસની વાત છે, રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર યોગાનમાં રમતા બાળકોને એક ટસીએ નિહાળ રહી હતી. એટલામાં એમની પ્રિય દાસી આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો તે સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતું. એ રાણીની મનોભાવના તરત જ સમજી ગઈ. તેને રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ના લગાડો તો તમને હું એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંચવાનું હંમેશા માટે દૂર થઈ શકે. જલ્દી બતાવો મને, રાણીએ કહ્યું. દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું કે સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સર્પ છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું હું કામ સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણીએ જે બાળક જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ તો ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ કહ્યું કે તમે બીસો નહીં, કોઈને કાનોકાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલચે રાણી સુલક્ષણાએ આ કરતૂત કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભ છે એ વાત ફેલાવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીએ પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધ્યરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ ગઈ. થોડી વારમાં તો ઘરમાં બધા ઘસઘટાટ ઊંઘી ગયા.
દાસી ઘરની પાછલી બારીમાંથી ચોર પગરખે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી ગઈ અને જોઈને બાળક સોંપી દીધું. રાણી તો ખુશખુશાલ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપામાલ પ્રગટી. આખું નગર ઉત્સાહથી ઉજવી રહ્યું હતું. ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરી રહી હતી. પુત્ર ગુમ થવાથી રડતી હતી. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછેર રહ્યો હતો એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યો અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મષ્ઠી હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એને એક વણિકના ઘરે ઉતારો રાખ્યો. આ વણિકને 6 બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘરે સાતમા બાળકની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા ત્યારે જીવંતિકામાં શીલસેનનું રક્ષણ કરવા બારણા પાસે ઊભા હતા. મધ્યરાત જતા વિધાતા વર્ણિકના પુત્ર લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માએ આડું ત્રિશુલ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા છો? વાણિકના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. જીવંતિકાએ વિધાતાને પૂછ્યું કે બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્ય છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, ના ના વિધાણી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગલ કદાપી ન લખી શકો. માટે આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજે. છેવટે વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચઢાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. બીજા દિવસે વાણિયાએ પોતાને બાળકને જીવતો જોઈ એ ગદગદ થઈ ગયો. એને ખાતરી થઈ ગઈ કે આ બધું મુસાફરના મંગલ પગલાં પ્રાપ્તિ જ થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ વિધિ પૂરી કરી. જ્યાં એ પિંડદાન કરવા ગયો ત્યાંથી નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને શીલસેનને અચરજનો પાર ન રહ્યો. તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ પંડિતોને જેનો જવાબ આપી ન શક્યા. આમાં બીજે હાથે કોઈ દેવીના હાથ જેવો લાગ્યો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાના ગામ આવે ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાના ઘરે આવ્યો અને રાતવાસો કર્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ હતો અને 6 દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ તેમને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞાનું માન રાખી લેખ લખી પાછી ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું કે માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાત કરતા હોય તેવું લાગ્યું. તે ચૂપચાપ પથારી પડતો પડતો આ સંવાદ સાંભળતો લાગ્યો. જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારનું મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળખતી નથી અને પીળા માંડવા નીચે સૂતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘરે આવી છું. જ્યાં સુધી વાણિયાના ઘરે મારો વાસ છે ત્યાં સુધી હું બાળકની અહિત શું કરવા થવા દઉં? ભલે કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા કોઈ વ્રત કરતી હોય એવું તેને યાદ ન હતું. છતાં એણે માતાની પૂછી ખાતરી કરવાનું નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો એનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે શીલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી. ઘણા જ દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલ જઈ માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત નથી કરતી, રાણી સુલક્ષણા બોલી. આથી શીલસેનને શંકા પડી, આ મારી સગી માં નથી. પોતાની માને શોધ કાઢવા માટે એમણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમણવાનું આમંત્રણ આપ્યું. સાથે સખત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્રો પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી નથી ગયું ને. વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણીએ પીળા વસ્ત્રો પહેરવાની ના પાડી, આજે એને પીળા વસ્ત્રો ન પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેનની સામે આવી જતા એના ધાવણમાંથી દૂધની ધાર થઈ અને શીલસેનના મોંમાં પડી. નગરજનો અડચણમાં પડી ગયા. એક અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકની રક્ષા કરવા માં જીવંતિકા વ્રતનું શરૂઆત કરી. શીલસેને વર્ષો સુધી સુખીપૂર્વક રાજ કર્યું. હે JivantikaMaa, તમે જેમ બ્રાહ્મણીના બાળકોનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને તેમને સુખ સંપત્તિ આપજો. તો મિત્રો, આ હતી જીવંતિકા વ્રતની વાર્તા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું.